શ્રી અગ્રવાલ સેવા સમાજ Vadodara દ્વારા શહેરમાં શ્રી રામ મહોત્સવ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. 22 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી શ્રી રામ મહોત્સવ કથા યોજાવાની છે, જેમાં ઇન્દોરના પ્રખ્યાત સુપ્રસિદ્ધ બાળકૃષ્ણ શાસ્ત્રી મહારાજના મધુર કંઠે આ રામકથાનો લાહવો શહેરના લોકો લઈ શકશે અને જે માટે શ્રી અગ્રવાલ સેવા સમાજ દ્વારા Vadodara શહેરના લોકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. 22 તારીખે સવારે શ્રી અગ્રવાલ સમાજ ભવન ખાતેથી શોભાયાત્રા નીકળશે, જેમાં 551 કળશ સાથે મહિલાઓ જોડાશે. 1500થી 2000 લોકો આ શ્રી રામ મહોત્સવ કથામાં જોડાયા છે.
જય શ્રી રામ. જય શ્રી રામ. श्री अग्रवाल सेवा समाज गोरवा गोत्री सुभानपुरा एवं समस्त अग्रवाल समाज बड़ौदा Gujarat की ओर से आने वाली 22 दिसंबर से 31 दिसंबर 2024 तक तारीख को ब्लड डोनेशन कैंप भी रखा गया है, क्योंकि मजदूर को मजदूर नहीं समझो, मजदूर को और शिव हरे समाज तभी मजबूत होगा जब समाज का हर व्यक्ति कंधे से कंधा मिलाकर। સમાજમાં હિન્દુ સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય, હિન્દુત્વની જાગૃતતાનો ફેલાવો થાય એ ઉદ્દેશ્યને લઈને શ્રી અગ્રવાલ સમાજ Vadodara ની તરફથી 22 ડિસેમ્બરથી લગાવીને 31 ડિસેમ્બર સુધી શ્રીરામ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે.
કેવા કેવા પ્રકારનું આ અહીંયા આયોજન કરવામાં, કેટલા દિવસનું અને શું શું ઝાંખી જોવા મળશે?
કથાના પ્રથમ દિવસે 22 ડિસેમ્બરે શ્રી અગ્રવાલ સમાજ ભવન અકોટાથી 551 મહિલાઓ કળશની સાથે તેમજ રાજસ્થાનની વિવિધ સાંસ્કૃતિક ઝાંખીઓની સાથે કથા પ્રારંભ થશે અને કથાના પહેલા દિવસથી લગાવીને 10 દિવસ સુધી, 30 તારીખ સુધી શ્રીરામ કથા મહોત્સવના અલગ અલગ ભાગની દરરોજ બપોરે 2થી 6 કથાનું શ્રવણ કરાવવામાં આવશે. તેમજ 29 ડિસેમ્બરે શ્રી અતુલજી પુરોહિતના સ્વરે શ્રી સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ 24, 25, 26 ડિસેમ્બરના રોજ સર્વરોગ નિદાન કેમ્પ અને મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન છે, અંગદાનનું આયોજન છે અને 31 તારીખે ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
શ્રી રામકથા કોના મધુર કંઠે ગાન?
શ્રીરામ કથા ઇન્દોરના સુપ્રસિદ્ધ શ્રી બાલકૃષ્ણજી શાસ્ત્રીના મધુર સ્વરે સંભળાવવામાં આવશે.
કેટલા લોકો અહીંયા ઉપસ્થિત રહેશે?
લગભગ 1700થી 1800 જણ દરરોજ કથાનો લાભ લેશે અને 31 તારીખે ભવ્ય મહાપ્રસાદનું આયોજન આયોજકો દ્વારા કરવામાં આવી રહ્યું છે.
જાહેર જનતાને આવવું હોય તો કેવી રીતે
જાહેર જનતા, આપણે Vadodara શહેરમાં લગભગ 40થી 42 જગ્યાએ મોટા મોટા બેનરો, હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે અને આપ Media સમિતિના એનાથી પણ જાહેર જનતાને ખબર પડશે.
હોર્ડિંગ્સ લાગ્યા છે.
આપણો પરિચય?
મારું નામ શ્રીરામ અગ્રવાલ, ગોત્રી ગોરવા.